હવે તમારા લોકોનું ધોરણ બારનું રિઝલ્ટ આવી ગયું છે અને એ રિઝલ્ટ ઉપરથી હવે તમારા લોકોની એડમિશનની પ્રક્રિયા ચાલુ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને જો ધોરણ બાર પછી પેરામેડિકલ કોર્સમાં એડમિશન લેવું છે તો એમના માટેની પહેલી વાત એ કે ભાઈ વેબસાઇટ કઈ છે એની માહિતી આપવામાં આવી છે, તમારું મેરિટ કઈ રીતે બને એની માહિતી છે, તમારે કુલ કેટલા ફોર્મ ભરવાના છે એની માહિતી પણ આપવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ શું છે? ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એનું સાવ સરળ રીતે માર્ગદર્શન આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને તમને લોકોને એ વસ્તુને પણ ખબર છે કે ભાઈ આજકાલ સરકારી ભરતી છે એનું મહત્ત્વ ખૂબ વધતું જાય છે, તો સરકારી ભરતીની તમામ અપડેટ માટે પણ અમારી એક ચેનલ છે, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, તો એને પણ સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. હવે સૌથી મોટો પ્રશ્ન શું છે કે ભાઈ પેરામેડિકલમાં કઈ રીતે મેરિટ બને? આપણે ઓલરેડી એના ઉપર આખો વિડીયો અપલોડ કરેલો જ હતો, ઇમ્પોર્ટન્ટ વેબસાઇટવાળો વિડીયો અપલોડ કર્યો હતો ને એમાં મેં સ્પષ્ટ રીતે માહિતી આપેલી જ હતી. પણ કદાચ ત્યારે તમારી પાસે સમય ના હોય તો આજે હું તમને જણાવી દઉં છું કે પેરામેડિકલ છે એમાં બે શાખાના વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકશે. એક તો સાયન્સ શાખામાં જેણે કર્યું, વિજ્ઞાન પ્રવાહમાં કર્યું એ પણ લઈ શકશે, અને સામાન્ય પ્રવાહ એટલે કે તમે લોકોએ જો ધોરણ બાર પછી કોમર્સ રાખ્યું હોય કે આર્ટ્સ રાખ્યું હોય તો પણ તમે લોકો છે આમાં એડમિશન લઈ શકશો. હવે જો તમે પેરામેડિકલના કોર્સમાં સાયન્સ સ્ટ્રીમમાં હતા તો સાયન્સ સ્ટ્રીમમાં તમારા લોકોને જો બી ગ્રુપ હતું તો જ તમે એડમિશન લઈ શકશો. અને તમારું મેરિટ કઈ રીતે બનશે ખાસ સાંભળજો અને સમજજો. Physics, chemistry, biology, physics, chemistry, biology એના થિયરીના ટકાને આધારે મેરિટ બનશે. ક્લિયર થયું? પાછું કહું છું, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના થિયરીના ટકાવારીને આધારે જ તમારા લોકોનું મેરિટ બનશે. ક્લિયર થઈ ગયું? એટલે કે તમારે ત્રણસોમાંથી કેટલા આવ્યા છે એ તમારે કાઉન્ટ કરી લેવાના અને એની જે ટકાવારી થતી હશે એ તમારું મેરિટ હશે. ક્લિયર થઈ ગયો? હજી ઘણા લોકો કે પ્રેક્ટિકલના ઉમેરાય કે ન ઉમેરાય? ન ઉમેરાય. ઇંગ્લિશ અને સંસ્કૃત અથવા તો કોમ્પ્યુટર એ વિષયના પણ તમારે આમાં ઉમેરાશે નહીં. તમારું મેરિટ માત્ર ને માત્ર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી થિયરીના ટકાવારીને આધારે બનશે. હજી ઘણા લોકોને ટકાવારી અને પીઆર વચ્ચેનો ભેદ નથી ખબર. પીઆર છે એ તમારા રિઝલ્ટમાં દર્શાવેલા છે, ટકાવારી તમારા રિઝલ્ટમાં દર્શાવેલી નથી.
ક્લિયર થઈ ગયું? બીજી વસ્તુ એ કે જો તમે લોકો કોમર્સ અથવા તો આર્ટ્સમાંથી આવો છો અને તમારા લોકો માટેની બ્રાન્ચ કઈ છે, તો કે ભાઈ જીએનએમ છે, જનરલ નર્સિંગ જેને કહેવાય. હવે જો જે કોમર્સમાં હોય કે આર્ટ્સમાં હોય એ સ્ટુડન્ટને જો જીએનએમમાં એડમિશન લેવું હોય તો એ લોકોના ટોટલ ટકાવારી ગણાશે. ક્લિયર થઈ ગયું? એમાં એવું નથી કે ભાઈ તમારા લોકોને ઇકોનોમિક્સ હોય કે તમારે મનોવિજ્ઞાન હોય તો જ તમે લઈ શકો. તમારે જેટલા ટોટલ ટકાવારી થતી હશે એ મુજબ તમે લોકો એડમિશન લઈ શકશો, એ આધારે તમારું મેરિટ બનશે. હવે તમારી સામે આ ઓપન થયું છે. હવે તમારી સામે એટલા બધા કોર્સ તમારી પાસે આવી ગયા છે, તો આ બધા જેટલા પણ કોર્સ છે એનો સમાવેશ શેમાં થશે? પેરામેડિકલમાં થશે. પહેલો કોર્સ તમારે બેચલર ઓફ ફિઝિયોથેરાપી, એટલે ફિઝિયોથેરાપી છે એનો પણ શેનો સમાવેશ થશે? તો કે ભાઈ એમાં પણ પેરામેડિકલમાં સમાવેશ થશે. પછી બીએસસી નર્સિંગ, એનો પણ તમારે પેરામેડિકલમાં સમાવેશ થશે. B O P, bachelor of orthopedics and prosthetics, orthotics and prosthetics. એના પછી બીઓ એટલે કે bachelor of optometry, B O T bachelor of occupational therapy. આ બધા અલગ અલગ કોર્સ છે. બીએસએલપી છે, બીએનએવાય છે એટલે કે નેચરોપેથી, જીએનએમ અને એએનએમ. ક્લિયર થઈ ગયું? એટલા બધા કોર્સ તમારી સામે અવેલેબલ છે. ક્લિયર થઈ ગયું? એમાં જીએનએમ છે, એમાં આપણે જીએનએમ અને એએનએમ, તો એએનએમ છે એમાં જનરલી ગર્લ્સ સ્ટુડન્ટ જ હોય છે બધા, અને જીએનએમમાં ગર્લ્સ અને બોયઝ બંને એડમિશન લઈ શકે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે જે કહેવાનો છું એ શાંતિથી સમજજો. ઘણા લોકોને મોટા ભાગના આમાં જ ક્વેરી હોય છે, વીડિયો પૂરો જોતા નથી, નીચે ક્વેશ્ચન કર્યા કર થાય, એક જ પ્રશ્નના અલગ અલગ જવાબ મળતા હોય. સાવ શાંતિથી સાંભળો. તમારે નીચેનામાંથી કોઈ પણ કોર્સમાં એડમિશન લેવું છે, પછી તમારે બીએસસી નર્સિંગમાં લેવું હોય, ફિઝિયોથેરાપીમાં લેવું હોય, જીએનએમમાં લેવું હોય, એએનએમમાં લેવું હોય, નેચરોપેથીમાં લેવું હોય, ઓપ્ટોમેટ્રીમાં લેવું હોય, નીચે દર્શાવેલામાં જેટલા પણ મેં કોર્સમાં તમારે જો ચોરસ કર્યું છે એમાંથી ગમે એ કોર્સમાં તમારે એડમિશન લેવું છે તો તમારે લોકોને એક જ ફોર્મ ભરવાનું છે. ક્લિયર થઈ ગયું? તમે એક ફોર્મ ભરશો એટલે તમે નર્સિંગમાં પણ એપ્લાય કરી દીધેલું ગણાય, ફિઝિયોથેરાપીમાં પણ એપ્લાય કરી દીધેલું ગણાય, ઓપ્ટોમેટ્રીમાં પણ તમે છે એ કરી દીધેલું ગણાય, પછી આપણે નેચરોપેથીમાં પણ તમે લોકોએ એપ્લાય કરી દીધેલું ગણાય. એવું નથી કે તમારે અલગ અલગ ફોર્મ ભરવાના છે. તમારે બીએસસી નર્સિંગમાં લેવું છે તો તમારે ફિઝિયોથેરાપીનું અલગ ફોર્મ ભરવું પડે નહીં, એક જ ફોર્મ ભરવાનું છે. અગેન ને અગેન કહું છું, એક જ ફોર્મ ભરવાનું છે. અને એટલામાંથી તમારે કોઈ પણ કોર્સમાં એડમિશન લેવું છે તો G C A S Gujarat common admission જે પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું છે એ પોર્ટલમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું નથી.
અગેન કહું છું, રજિસ્ટ્રેશન કરાવવાનું નથી તમારે. આપણે જે એમઈડીએડીએમ વાળી વેબસાઇટ છે એમાં જ રજિસ્ટ્રેશન કરાવવાનું છે. એ વેબસાઇટ તમને બતાવી દઉં. ક્લિયર થઈ ગયું? હજી એકવાર તમને બધાને કહું છું, નીચે દર્શાવેલા કોર્સમાંથી તમારે ગમે એ કોર્સમાં એડમિશન લેવું છે, એક જ ફોર્મ ભરવાનું થશે, અલગ અલગ ફોર્મ ભરવાના નથી. એક ફોર્મ ભરશો એટલે ગુજરાતની તમામે તમામ સરકારી નર્સિંગ છે, તમામે તમામ પ્રાઇવેટ નર્સિંગ છે, એમાં તમે લોકોએ એપ્લાય કરી દીધેલું ગણાશે. ક્લિયર? હવે તમારી પાસે જે તમે બ્રાઉઝર વાપરતા હોય, ગૂગલ ક્રોમ વાપરતા હોય, ફાયરફોક્સ વાપરતા હોય, ગમે તે, તો એમાં તમારે શું લખવાનું છે? એમ ઈ ડીએડીએમ પછી ગુજરાત ડોટ ઓઆરજી. ખાલી એટલું તમે લખશો એટલે તમારી સામે M E D A D M Gujarat dot O R G એ નામની વેબસાઇટ ઓપન થશે. એમાં તમારે જવા દેવાનું. એ એમાં જવા દેશો એટલે તમારી સામે આ રીતનું આખું પેજ ઓપન થશે. એમાં તમે લોકો જોઈ શકશો P N A M E C admission, nursing, physiotherapy અને અન્ય કોર્સ. હવે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરો. આ જ તમારી આખી વેબસાઇટ છે, આમાં જ તમારે ફોર્મ ભરવાનું થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? આમાં જ તમારે ફોર્મ ભરવાનું છે, બીજે ક્યાંય ફોર્મ છે એ તમારે ભરવાનું રહેશે નહીં નર્સિંગ માટે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે તમારા મનમાં પ્રશ્ન, નર્સિંગના ફોર્મ ચાલુ થયા કે નહીં? તો હું ચોખ્ખો જવાબ આપું છું, હજી નથી થયા ચાલુ. આજની સ્થિતિએ ચાલુ નથી થયા. ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મેં વીડિયો બનાવ્યો છે, એટલે આજની સ્થિતિએ નથી થયા. તમારે જે મેડિકલની અને પેરામેડિકલની પ્રક્રિયા એકસાથે જ ચાલશે. તમારો મેડિકલનો પહેલો રાઉન્ડ આવશે, એ પછી જ પેરામેડિકલનો પહેલો રાઉન્ડ આવશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો તમારે ફોર્મ ભરાવવાના પણ ત્યારથી ચાલુ થશે. હજી હું નર્સિંગનો ડિટેલમાં વીડિયો બનાવીશ, પણ આ ફોર્મ રિલેટેડને તમારે ક્વેરી હતી એ મેં આ વિડીયોમાં સોલ્વ કરી નાખી છે. અને આવી જ માહિતી માટે આ ચેનલ તમે લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો, કે એટલે અમે તમારા માટે બહેતર વીડિયો છે હજી બનાવી શકીએ એડમિશન માટે. ક્લિયર થઈ ગયો? અને હજી પણ કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.